મહેસાણા ખાતે 10મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અંતર્ગત લોકસભા સાંસદ અધ્યક્ષની સ્થાને આયુષ મેળો યોજાયો હતો. મહેસાણામાં ટોકો પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની હસ્તક નિયામક આયુષ કચેરી ગાંધીનગર દ્વારા નિર્દેશન 10મા રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ અંતર્ગત લોકસભા સાંસદ હરિભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયુષ મેળાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ હરિભાઈ પટેલે ખાસ જણાવ્યું હતું કે આપણા ધર્મગ્રંથો અને મહાકાવ્યોમાં પણ આયુર્વેદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ઉદ્બોધન કરતા મહેસાણાના ધારાસભ્યએ મુકેશભાઈએ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાને લોકોના આરોગ્યની ચિંતા કરી અનેક આરોગ્ય વિષયક સુવિધાઓ લોકો સુધી પહોંચાડી છે. આ કાર્યક્રમમાં લોકસભા સાંસદ સહિતના મહાનુભાવોના હસ્તે પોષણ કીટનું વિતરણ કરાયું હતું અને નાના બાળકોને સુવર્ણપ્રાશના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિના ચેરમેન મિહિરભાઈ પટેલ, જિલ્લા આયુર્વેદ અધિકારી મમતાબેન દેસાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી, આયુર્વેદ કોલેજના આચાર્ય સુભાષ નાયક, નમ્રતા નાયક, આયુર્વેદના ડોક્ટર શ્રુતિ તથા આયુર્વેદના અધિકારી કર્મચારીઓ સહિત શહેરીજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જયેશભાઈ દરજી, રહેવાનું મહેસાણા. આજે જિલ્લા કક્ષાએ જે આયુર્વેદિક દિવસના અનુસંધાને જે આયુષ મેળો લગાવ્યો છે, એનું આજે હું પોતે અંદર નિરીક્ષણ માટે આવ્યો હતો અને મને થયું કે લાવ જોઈએ કે આજે શું શું અંદર આ લોકો વ્યવસ્થા છે અને શું એમાં થાય છે. તો મેં પોતે અંદર આવીને જોયું તો એમ લાગ્યું કે ના, ખરેખર બહુ સરસ કોઈ આયોજન થયું છે અને અલગ અલગ પરીક્ષણો થઈ રહ્યા છે.
23મી સપ્ટેમ્બરે 10મો રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ મનાવવાનું માન્ય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે નક્કી કરેલું છે. એના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં આજે જિલ્લા સ્તરનો આયુષ્ય મેળાનું આયોજન થયું. આમાં અમારા માન્ય લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ, અમારા જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન માન્ય મિહિરભાઈ, અધિકારીઓ સૌ ઉપસ્થિત રહ્યા અને આયુર્વેદિકનો કેમ પ્રચાર થાય, કારણ કે ઋષિમુનિઓએ આપણને આપેલી વારસાની આ ભેટ છે અને વિશ્વને પણ આપણે આ અમૂલ્ય વારસો આપણે આયુર્વેદિકનો દુનિયાને પણ આપ્યો છે અને એમાંથી લોકો અત્યારે ધીરે ધીરે જાગૃતતા તરફ વધ્યા છે. આયુર્વેદિકનો ઉપયોગ વધારવો જોઈએ અને એલોપેથીથી બચવા માટે અને એમાં આયુર્વેદિકથી કોઈ આપણે એને આડઅસર થતી નથી, તો લોકો વધુમાં વધુ એનો જરૂરિયાતમંદો એનો લાભ લે અને એમાં જાગૃતતા માટેનો આજનો સરસ કાર્યક્રમ યોજાયો છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.